આણંદ જિલ્લાના ખંભાત શહેરમાં દશેરાના પાવન તહેવાર નિમિત્તે અરિહંત ગ્રુપ દ્વારા એક અનોખી સેવાકીય પહેલ હાથ ધરવામાં આવી છે. સમાજના છેવાડાના નાનામાં નાના માણસ સુધી સેવાકીય કાર્યનો લાભ પહોંચાડવા માટે અરિહંત ગ્રુપ મેમ્બર્સ વિશેષ યોજના અમલમાં મૂકી છે. આ પ્રસંગે રાહત દરે ફાફડા અને જલેબીનું વિતરણ કરવામાં આવનાર છે. નાનકભાઈના નેતૃત્વમાં સહાય રૂપે આ યોજના આગળ ધપાવવામાં આવી રહી છે, જેથી દરેક વર્ગના લોકો દશેરાના તહેવારમાં આનંદ અને મીઠાશનો સ્વાદ માણી શકે. અરિહંત ગ્રુપની આ સેવાકીય પ્રવૃત્તિ તહેવારોમાં સામાજિક એકતા અને સેવાભાવનો એક સુંદર સંદેશ આપે છે. રિપોર્ટર અશ્વિન ખત્રી, ખંભાત.
હું વિપુલ શાહ, અરિહંત ગ્રુપનો મેમ્બર છું. અરિહંત ગ્રુપ દ્વારા આયોજિત ચોખ્ખા ઘીની જલેબી અને ફાફડાનું આયોજન કર્યું છે દશેરાના મહાન પર્વ નિમિત્તે, કે આપણે ધર્મપ્રેમી જનતા ખંભાતની નાનામાં નાના માણસ સુધી નહીં નફો નહીં નુકસાનના ભાવે અમે આપી શકીએ એ અનુસંધાનમાં એક સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે. આવી પ્રવૃત્તિઓ અરિહંત ગ્રુપ દ્વારા અવારનવાર અવારનવાર થતી જ રહે છે અને બધા ખંભાતની ધર્મ જનતા, ધર્મ પ્રેમીને અમારા દશેરા નિમિત્તે ચોખ્ખા ઘીની જલેબી અને ફાફડા અમે નહીં નફો નહીં નુકસાનના ભાવે આપી રહ્યા છે અને બધાને અમે એક સેવાકીય કાર્ય અરિહંત ગ્રુપ દ્વારા કરી રહ્યા છે.